આજે ગુરુ પૂર્ણિમા અને બાળ બાળકોનો પ્રવેશોત્સવ નિમિત્તે અહીંયા પધાર્યા તે અને સાહેબે આમંત્રણ આપ્યું બદલ સાહેબનો આભાર. હવે ખાસ કરીને આયા છીએ અમે તો થોડું પીરસીને જઈએ એવી સાહેબને વાત કરી. તો ખાસ કરીને એક કહેવું જોઈએ કે અત્યારના એક રોગ ચાલી રહ્યો છે આપણે અને દરેકે એટલા ડર ડરતા થઈ ગયા છીએ આપણે વોટ્સઅપમાં, ઇન્સ્ટાગ્રામમાં. ખાસ કરીને આ રોગ છે, એક ચાંદીપુરમ નામનો રોગ છે, એક સામાન્ય માખીથી થતો રોગ છે. માખી આપણે જે દેખાવતી માખી એ નહીં, સામાન્ય જે માખી છે એના કરતા ચાર ગણી નાની માખી છે આજે. તો આ એ માખી દ્વારા થાય છે. પણ ખાસ કરીને એની નોંધ છે કે આ કોઈ પાકા મકાનમાં નહીં, કાચા મકાન હોય, માટીવાળા મકાન હોય ત્યાં થાય છે. એટલે ખોટો ભય રાખવો નહીં, પણ એક ખરી સાચવેતી રાખવી બહુ મહત્વની છે. તો સાચવેતી આપણે શું રાખી શકાય કે સામાન્ય તાવ આવો, ચક્કર આવવા, ઉલટી થવી, આવું કઈ, કાં તો ખેંચ આવી, કંઈક આવું કઈ લક્ષણ જણાય તો કઈ તરત એના પગલા લેવા, નજીકની સરકારી હોસ્પિટલે બતાવવું તો આનો તરત નિવેડો આવી જાય. ખાસ કરીને આપણાના અત્યારના સમયની અંદર એવું છે કે રોગચાળાનું વાતાવરણ ચાલી રહ્યું કે સામાન્ય તાવ આવ્યો તો ગોળી લઈ અને દવા કરી દીધી એમ નહીં, તરત ને તરત નજીકની સામાન્ય આપણે સરકારી હોસ્પિટલના ખાતે તરત સારવાર કરવી જોઈએ. ખાસ કરીને અહીંયા વાલી આવેલા છે તો વાલીને પણ અમે મેસેજ આપીએ છીએ કે કે કઈ બી એવું સામાન્ય આવા લક્ષણો જણાય તો તરત ને તરત સરકારી હોસ્પિટલે બતાવી દેવું જોઈએ. અને ખાસ કરીને મારે મારે એક બાળકોને વાત કરવી છે કે ખાસ કરીને અત્યારે ચોમાસાની સિઝન છે તો બહારનો ઉઘાડો ખોરાક ના ખાવો જોઈએ, જૂના પડીકા હોય છે એવું ના ખાવું જોઈએ અને સ્વચ્છ અને ગરમ ખાવું જોઈએ. બસ આટલું જ કહેવું હતું. ભારત માતા કી જય.